શું કે ભાઈબંધ, કેવું ચાલે છે મારા ભાઈઓ? આપણે જઈએ હાલ એસડી મોટરલેન્ડની અંદર ભાઈ. આપણે એક સ્વિફ્ટ વેચી હતી, એક કસ્ટમરનો review લેવા માટે હાજર થયા છીએ અહીંયા આગળ. આ રહી કસ્ટમરની ગાડી અને કસ્ટમર આપણી સમક્ષ હાજર છે. આવો ભાઈ, કેવું છે કહો, મજામાં?
સૌરભભાઈ? બસ એકદમ એકદમ.
શું નામ છે આપનું?
નીલ વ્યાસ નામ છે.
નીલ વ્યાસ. આપણે કઈ જગ્યાએ રહેવાનું?
યસ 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 આપણે વસ્ત્રાલમાં રહીએ છીએ અત્યારે. યસ યસ.
વસ્ત્રાલમાં રહેવાનું. આપણે અહીંયા તમે ગાડી લેવા માટે આવ્યા હતા તો તમને એમની માહિતી કઈ રીતે પ્રાપ્ત થઈ હતી?
માહિતીમાં તો એવી રીતનું છે કે અમે અહીંયા આવ્યા અને પ્રોપર એકદમ ગાડીનું બધું ઇન્ટેરિયર ને કન્ડિશન ને બધું, કેટલા કિલોમીટર, બધું જેન્યુન એકદમ.
ઓકે,
કંપનીમાં બી ચેક કરાય, એકદમ જેન્યુન બધું વસ્તુ મળે છે અહીંયા. તો એકદમ ટીપટોપ કન્ડિશન હતી, ઇન શોર્ટ કહેવાનો મતલબ એમ.
બરોબર છે.
અને અત્યારે મેં હજી ગાડી લીધું એનું એક વીક થયું છે. મેં છસો કિલોમીટર હલાવી દીધી. પરફોર્મન્સ પ્રુવન પરફોર્મન્સ એમ કે હું રિકમેન્ડેડ કરી શકું કે બીજાને કે એસડી મોટરની એક વિઝિટ લે અને કાર પરચેસ કરી શકે અહીંથી, ઇન શોર્ટ.
ઓકે, આપણે તમને અમારી માહિતી કયા માધ્યમથી મળી હતી?
મેં તમારી યુટ્યુબ ચેનલમાંથી આનો વિડીયો જોયો હતો, તો એ પ્રમાણે પછી હું આવ્યો હતો અહીંયા એવી રીતે.
બરોબર બરોબર છે. આપણે તમે અહીંયા ગાડી જોવા માટે આવ્યા હતા, બરોબર છે?
હમ
તો તમે એક સ્વિફ્ટ ઉપર નજર નાખી હતી, એના સિવાય બી બીજી બધી ઘણી બધી ગાડીઓ પડેલી હતી અહીંયા ગાડી, તો તમને ગાડી વિશે શું કહેવાનું થશે?
બધી, હા હા. એ હું અહીંથી ચાલુ કર્યું હતું બધું એકદમ ડિસ્ક્રિપ્શન જે ગાડીનું બધું હતું એ સૌરભભાઈએ બેસ્ટ રીતે એમની પ્રોપર પરફોર્મન્સ બધું મને એ ટુ ઝેડ વસ્તુ કીધી મને કે આવી રીતનું પરફોર્મન્સ છે અને આપણે સ્વિફ્ટ સિલેક્ટ કરી હતી એ પ્રમાણે.
ઓકે, બરોબર છે.
હમ હમ.
અને ગાડીની કિંમત વિશે ચર્ચા કરીએ આપણે તો ગાડીની કિંમત તમને બજાર કરતાં આપણી કિંમત અને કિંમત પ્રમાણે ગાડી, એના વિશે શું કહેવા માંગશો તમે?
હા, યસ, એકદમ વ્યાજબી દરે સૌરભભાઈ કરી આપ્યું હતું. જે એમણે યુટ્યુબમાં કમિટમેન્ટ આપ્યું હતું કે આ આની વેલ્યુ અને એ પ્રમાણે મને કમિટમેન્ટ કરતાં બી બેસ્ટ પ્રાઇઝે મને ગાડી આપી દીધી છે. Yes yes,
Thank you નીલભાઈ, તમારો આટલો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
thank you very much.
આપણે ભાઈ અત્યારે હાલ એક કસ્ટમરનો review લીધો છે, બરોબર છે? જાહેર જનતાને જણાવવાનું કે ભાઈ આ જેન્યુન review છે કસ્ટમરનો. જે બી એમને ગાડી અહીંથી પરચેસ કરી હતી, એમને અહીંયા આગળ આવીને ઘણી બધી ગાડીઓ જોઈ હતી અને સ્વિફ્ટ ફાઇનલ કરી હતી ભાઈ. જો કે એમને સ્વિફ્ટ જ નક્કી કરેલી હતી લેવા માટે. યુટ્યુબમાં વિડીયો જોઈને સ્વિફ્ટ જ લેવા માટે આવેલા હતા. એમને બીજી ગાડીઓનો બી સ્ટોક બતાવ્યો હતો, પણ એમનો રસ સ્વિફ્ટની અંદર જ હતો, તો આપણે એમને સફળતાપૂર્વક સ્વિફ્ટ આપી છે અને કસ્ટમર ખરેખર ખૂબ જ ખુશ છે. એમને જે પ્રમાણે પૈસા ખર્ચ્યા છે ને ભાઈ, એ પ્રમાણે એમને ખરેખર હકીકતે જેન્યુન ગાડી પ્રાપ્ત થયેલી છે. જો તમારે બી સારા પૈસાની અંદર સારી ગાડી લેવાની ગણતરી બેસતી હોય ને તો એકવાર આ પાટિયું બતાવી દો ભાઈ. એસડી મોટરલેન્ડની મુલાકાત કરવાની કરવાની ને કરવાની જ. અને વિડીયોની અંદર જે બી તમને માધ્યમથી અથવા તો બીજા કોઈ માધ્યમથી તમને મારી માહિતી મળે છે કે હું ગાડી તમને બતાવતો બતાવતો હોઉં છું ને, એ સોએ સો ટકા જેન્યુન હોય છે ભાઈ. તમારે કોઈ મિકેનિક જોડે ગાડી ચેક કરાવવી હોય અથવા તો કોઈ કંપનીમાં બી ગાડી ચેક કરાવવી હોય ને, તો આપણે અહીંયાથી તમને છુટ્ટી આપવામાં આવે છે. જો કે હું તમને જે મને દેખાતું હોય છે ને, હકીકતે મારો જે સાત આઠ વર્ષનો એક્સપિરિયન્સ છે ને ગાડી બાબતે, એ બાબતે હું પ્રોપરલી ચેક કરીને સોએ સો ટકા જેન્યુનલી તમને ગાડી બતાવું છું. એટલે તમારે બીજી કોઈ જગ્યાએ ગાડી ચેક કરાવવાનો પ્રશ્ન નહીં ઊભો થાય. અને કદાચ તમારા સંતોષ ખાતર ભાઈ તમારે ગાડી ચેક કરાવવી હોય તો કરાવી દેવાની, આપણા અહીંથી બિંદાસ છૂટ છે તમને.
આવો ત્યારે મળીએ નવા વિડીયોમાં, નવો કોઈક review લઈને આવું. મળીએ ભાઈ.